બગસરામાં શ્રી ભારતના વડાપ્રધાનના અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ થતાં ભાજપની મીટીંગ મળી. આ મીટિંગમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કાર્યકરોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ભાજપની અગિયાર વર્ષની કામગીરીની કાર્યકરોને જાણકારી આપેલ. બગસરામાં શ્રી ભારતના વડાપ્રધાનના અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ થતાં ભાજપની મીટીંગ મળી. આ મીટિંગમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કાર્યકરોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ભાજપની અગિયાર વર્ષની કામગીરીની કાર્યકરોને જાણકારી આપેલ. બગસરામાં શ્રી ભારતના વડાપ્રધાનના અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ થતાં ભાજપની મીટીંગ મળી. આ મીટિંગમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કાર્યકરોએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ભાજપની અગિયાર વર્ષની કામગીરીની કાર્યકરોને જાણકારી આપેલ.